આજથી નવ વર્ષ પહેલાં ઉર્વશી રૌતેલાએ મિસ યુનિવર્સ ઇન્ડિયાનો તાજ પહેર્યો હતો. આજે તે તાજ ગુજરાતની રિહા સિંઘાને માથે તે જ મિસ યુનિવર્સ ઉર્વશી રૌતેલાએ પહેરાવ્યો હતો. તમને થશે કે આ rhea singha છે કોણ, જેમણે મિસ યુનિવર્સ ઇન્ડિયાનું ટાઇટલ જીત્યું છે? તો હું તમને જણાવી દઉં કે ઓગણીસ વર્ષની rhea singha અમદાવાદની છે. તેમની માતાનું નામ રીટા સિંઘા છે અને પિતાનું નામ બ્રિજેશ સિંઘા છે. રિહા સિંઘાએ સોળ વર્ષની ઉંમરે મોડેલિંગ કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે તેમણે દીવા મિસ ટીન ગુજરાતનો તાજ જીત્યો હતો. રિહા જીએલએસ યુનિવર્સિટી ગુજરાતની એમ્બેસેડર અને વિદ્યાર્થીની છે. અમે રિહા વિશે વધુ માહિતી મેળવવા તેમના શિક્ષકોને મળ્યા હતા, જેમણે અમને રિહા વિશે ઘણી વાતો કરી હતી. આવો જાણીએ તેમણે શું કહ્યું.
નમસ્તે, મારું નામ અંજુ શાઝો છે અને હું ફાઉન્ડર ડિરેક્ટર છું મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ સ્કૂલની, જો કે મીઠાખલીમાં છે, અમદાવાદમાં.
મેમ, તમારી સ્ટુડન્ટને આ ડેઝિગ્નેશન મળ્યું છે, ટાઇટલ મળ્યું છે, તો એનાથી સ્કૂલ એઝ અ ટીચર તરીકે તમારું શું કહેવું છે?
સૌથી પહેલાં તો મને એટલું બધું આમ આમ પ્રાઉડ ફીલ થાય છે કે એકચ્યુઅલી મને વિશ્વાસ જ નથી થતું. અમે લોકો જોતા હતા ઇન્સ્ટાગ્રામ ઉપર અને ન્યૂઝ ચેનલ્સ ઉપર કે ભઈ એ ફાઇનલિસ્ટમાં આવી ગઈ છે અને પછી final crown, and we knew કે ભઈ એને એની ક્ષમતા છે ત્યાં પહોંચવાની, પણ તો પણ આપણે પ્રે તો કરતા હતા. અને ખરેખર સવારે એના સવારના ટાઈમે હું જ્યારે મેડિટેશન કરું છું, ખરેખર હું બહુ જ પ્રે કરતી હતી કે એને ક્રાઉન મળી જાય અને એને મળી ગયું. અને એટલું બધું આમ પ્રાઉડ ફીલ થાય છે કે કંઈ નથી, એક્સપ્રેસ જ નથી કરી શકતી હું.
અ, હા મેમ, એ પૂછવું છે કે રિયાએ શરૂઆતથી લઈને અત્યાર સુધી અહીંયા જ ભણ્યા છે, તો એમના વિશે થોડું જણાવશો પ્લીઝ?
તો રિયા અમારી સ્કૂલમાં પહેલી ધોરણથી બારમી સુધી હતી, એટલે આખા જે કહી શકીએ કે એની આખી સ્કૂલિંગ અમારા સ્કૂલમાં જ થઈ છે. અને રિયાની જે ગ્રોથ છે, અમને અમે જ્યારે જોઈએ છે, એકચ્યુઅલી એને સ્ટેજ ગમતું જ હતું. એને છે ને કમ્યુનિકેશન, એટલે કે જ્યારે પણ કોઈક એવી ઓપોર્ચ્યુનિટી કે મોકો આવે જ્યાં કે જ્યારે એ વાતો કરે, એક્સપ્રેસ કરે સ્ટેજ ઉપર જઈને, એ કમ્ફર્ટેબલ હતી. એમ આપણે નથી કહી શકતા કે રિયા પહેલાં જથી એક્ઝ્યુબરન્ટ હતી, એટલે એને એને ધીરે ધીરે કરીને એને ચેન્જીસ આવ્યા એમાં. થોડીક શાય હતી, પછી ધીરે ધીરે બોલવા ચાલુ થયું, પછી એને સ્ટેજ ઉપર જઈને એકદમ એક જુદી જાતની જ એને કોન્ફિડન્સ આવી જતું હતું. તો રિયામાં કોન્ફિડન્સ હતું. એને ક્લાસરૂમમાં જે નોર્મલ બીજા બધા છોકરાઓ સાથે સારી રીતે એ કામ કરતી હતી, જૂથમાં, ગ્રુપમાં, ઇન્ડિવિજ્યુઅલ વર્ક. એક વસ્તુ કહી શકીએ કે રિયા બહુ જ સિન્સિયર સ્ટુડન્ટ હતી ઓલ થ્રુ આઉટ. એક સિન્સિયરિટી છે એમાં અને એક બહુ ગ્રેટફુલ પણ છે, એટલે પાછળ પડીને ફીડબેક લે શિક્ષકથી કે હું એમ મારું સબ્જેક્ટ થિયેટર હતું, ઇંગ્લિશ લેંગ્વેજ અને થિયેટર, તો મારી ક્લાસમાં હતી અને ઇલેવન્થ ટ્વેલ્થમાં ખાસ કરીને. અને મને યાદ છે કે રિયા મને વોટ્સએપ કરીને ઓલવેઝ પૂછે કે મેમ, ફીડબેક તમે આપો ને મને, એટલે પાછળ પડીને લિટરલી. અને એ વખતે તો એક હું દિલ્હી પહોંચી સાડા બાર વાગે રાત્રે અને મને યાદ આવ્યું કે I have to give a feedback, એટલે પછી મેં એને ફીડબેક આપ્યું રાત્રે સાડા બાર વાગે અને પછી એને અમલ કર્યું અને પછી લખશે વોટ્સએપ ઉપર કે મેમ, તમે જે જે કીધું છે એની સમરી આપશે, આ પોઈન્ટ, આ પોઈન્ટ, આ પોઈન્ટ અને આ ચાર પાંચ પોઈન્ટ હું અમલ કરું છું. એટલે ઓલવેઝ, અને પછી એન્ડમાં કહેશે thank you, thank you so much ma'am તમારા ફીડબેક માટે. તો ઓલવેઝ એટલી બધી પોલાઇટ છોકરી, એટલે એ મને એટલું ગમ્યું કે બી એક સિન્સિયરિટી છે, બહુ ગ્રાઉન્ડેડ છે, સ્ટ્રેટ ફોરવર્ડ છે અને હાર્ડવર્કિંગ છે. આ બધી વસ્તુઓ રિયામાં અમે લોકો જોતા હતા, પહેલાં જથી જ હતી, પણ આ એન્ડમાં તો વધારે જ્યારે એ વધારે કોન્ફિડન્ટ થઈ ગઈ એ અમે જોયું કે બારમી સુધી જ્યારે આવી એને મોડલિંગ કરિયર ઓલરેડી ચાલુ થઈ ગયું હતું, તો એ એને જો કોન્ફિડન્સ લેવલ છે વધતું જ ગયો. We could see that also. પણ જ્યારે ક્લાસમાં આવે ને કંઈક પણ કરે, એ એક બહુ એમ વાતો નહીં કરે, એવું નથી કે બધાને કંઈક બહુ બતાવે. અમે એકચ્યુઅલી પેપરમાં વાંચીને અમને ખબર પડતી હતી અથવા તો એની મધર કહે અમને કે she has won Miss Asia Teen crown etcetera. પણ રિયાની એવી આદત નથી કે હું કંઈક શો ઓફ કરું. એનું એમાં એ એ એ બહુ એમાં જે ગુણ છે ને બહુ ડાઉન ટુ અર્થ છે as as a child, as a student, એ કહી શકું.
મારું નામ છે અનિતા. હું આ મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે હજાર ચારની સાલથી આવી છું અને અમારી પહેલી સ્કૂલ હતી અને it was because of the different ideas and ways that અમે ભણાવી શકીએ. એટલે મેં પહેલેથી જ છ, સાત, આઠ ધોરણમાં હું ઇન્વોલ્વ થતી હતી. બાળકો એક એવા કોમળ ઉંમરના હોય કે આપણે એમને જેમ નર્ચર કરવા હોય ને એમ આપણા એવા પ્રોજેક્ટ મને લેવામાં બહુ મજા પડતી હતી કે આપણે શું કરીશું કે એ ખીલે, કારણ કે એમની અંદરની જે કળાઓ છે, અંદરની ક્વોલિટીઝ છે, એ એમને બતાવવાનું. કોઈ બહુ જ એન્વાયરમેન્ટ માટે હોય તો કોઈ એકદમ લીડર હોય, સ્પોર્ટ્સમાં હોય તો બધી જાતના અહીંયા પ્રોજેક્ટ કર્યા છે. અને રિયા એ રીતે એવું કહેવાય કે ઓલરાઉન્ડર એ રીતે જ બની છે, કારણ કે એવી કશી જ વસ્તુ નથી કે મને આ જ આવડે છે ને આ નથી આવડતું. અને મેં પહેલેથી આ જે રિયાના ક્લાસમાં જોયું કે એ લોકો એક એવી આમ ટર્નિંગ પોઈન્ટ આવે છે એમની લાઈફમાં, અને જ્યારે સડનલી you C કે એક નવું જ વ્યક્તિ, જાણે નવું જ સાઈડ એની દેખાય હવે.
Riya, કેવા હતા?
હા, સો એને ઇંગ્લિશ બહુ ગમે, એને બોલવાનું બહુ ગમે ને હું ઇંગ્લિશ ભાષાની ટીચર એટલે અમારે તો બહુ જ ફાવે. અને એ કરવા માટે લાઈક સાયન્સ હોય કે બીજું કંઈ બી હોય, એને હેન્ડ્સ ઓન કરવાનું બહુ ગમે, કંઈક બી કરીને બતાવે, આર્ટ ગમે. એટલે એ રીતે એનું એવું ના કહે કે ચોક એન્ડ ટોક ટીચર જેવું કે ભાઈ એક્ઝામ માર્ક્સ, એવું તો અમારે અહીંયા છે જ નહીં. So academically she was fine. મહેનતને લીધે એ જેમાં સહેજ બી સહેજ લેગ હોય ને તો એ મહેનત કરીને બી એ કરે. પણ જે બોલવાનું છે અને એમાં અમે એક સિક્રેટ ગાર્ડન કરીને ચોપડી, અમે નોવલ છે ક્લાસિક, એ અમે વાંચીને એમાંથી અમે મૂવી બનાવ્યું. એમાં જે સૌથી વધારે મેં એનો એક ફાળો જોયો કે શી કુડ એનું એક્ટિંગ કરવાનું પોઈઝથી, ગ્રેસથી, અને કેમેરાની સામે કંઈક બીજી જ રિયા બની ગઈ. એ મને એનો ટર્નિંગ પોઈન્ટ લાગે છે આ સ્કૂલમાં.
એમના મિત્રો જોડે સંબંધો કેવા?
હા, તો એ તો એની બહેનપણીઓ અને આ ગ્રુપ જ બહુ સરસ હતું. એટલા સરસ હળી મળીને અમે ટ્રીપ્સ પર જઈએ ને ક્લાસમાં બી એકબીજાની મદદ કરે. કોઈ જ એવું નહીં કે કોમ્પિટિશન, પણ એની યાના ને સેરા ને રિયા ત્રણ જણા ઇન્સેપરેબલ. જે બી ગમે, જે બી ડાન્સ પ્રવૃત્તિ કરે, અહીંયા બધું ભેગું જ કરે. મને થાય કે આ તો બાળપણ ઇઝ ઇનવેલ્યુએબલ. અને એ લોકો કોઈ દિવસ ગમે ત્યાં દુનિયાના છેડા પર હશે ને તો બી આજે યાના, સેરા ને રિયા એકબીજાને you know માટે they would be there.
Ma'am, તમને ક્યારે ખબર પડી કે રિયા છે એ મોડેલિંગ કરિયરમાં આગળ વધવા માંગે છે?
એ જ મને લાગે છે દસ અગિયાર કે અગિયારમા ધોરણમાં જ ખબર પડી, જ્યારે એના પેરેન્ટને એ મેં કીધું કેમ દેખાતી નથી, તો પછી એના મમ્મીએ બધું સમજાવ્યું. અને ત્યારે બી અમને કોન્ફિડન્સ એટલે આવ્યો કારણ કે આ મહેનતુ છે, એ આ બી કરશે ને આ બી કરશે, એટલી ડિટર્મિન્ડ છે કે હું જે બી કરીશ ને it's no halfway, પૂરું દિલ લગાવીને કામ કરે છે. સો એ પહેલામાં બી કર્યું ને સ્કૂલમાં બી.
I think એક વસ્તુ બહુ જરૂરી છે એઝ અ સ્કૂલ કે જ્યારે પણ કોઈક બાળક હોય કે જેની કોઈક આમ ઇન્ટરેસ્ટ હોય છે કોઈક ખાસ ક્ષેત્રમાં, ભલે સ્પોર્ટ્સ હોય કે આમ મોડલિંગ છે, એક્ટિંગ છે, મ્યુઝિક છે, જે પણ હોય, એમાં એક સ્કૂલને સમય આપવું જ જોઈએ. અમે લોકો ઓલવેઝ પેરેન્ટ્સને, વાલીઓને કહેતા હતા કે તમે ચિંતા નહીં કરો, બાળકને બહાર જવું છે ને, અમે લોકો કોઈક તરીકે આપણે કરી લઈશું, પૂરું કરી લઈશું, બાળક પણ ઇન્ટરેસ્ટેડ છે, અમે પણ, અમે તમે ચિંતા નહીં કરો, પણ એને લઈ જાઓ જરૂર. સપોઝિંગ કોઈક બહાર જઈને કંઈક વાલીઓ સાથે કંઈક પ્રોગ્રામ જોવું છે, કોઈક ઇવન આઉટસ્ટેશન ટ્રીપ છે, ઘણી વખતે અમે એન્કરેજ કરીએ છીએ, કેમ કે તમે જે શીખશો બહાર જઈને એ પણ એક જાતની એડ્યુકેશન જ છે, એ પણ એ કેટલા બધા બદલાવ આવે છે એક બાળકમાં. તો રિયા સાથે પણ અમને ખબર જ નહીં પડી કે એ તો બહુ આરામથી મોડલિંગ ને બધું કરતી હતી. વી વર ઓકે. જ્યારે અમને ખબર પડી કંઈ વાંધો નહીં, we will help her through her studies. તો એક એ વસ્તુ છે. બીજી, રિયા સાથે હું ખાલી મારા વોટ્સએપ જોતી હતી કે જૂના જે મેસેજીસ છે, તો એને જે જે એ જાતના જે એના ટોપિક્સ છે, રિયા પહેલાંથી જ એની ઇન્ટરેસ્ટ ઘણું જુદું જ હતું. સ્ટેન્ડર્ડ ટેનમાં આપણે એક પર્સનલ પ્રોજેક્ટ કરીએ છીએ, બધા છોકરાઓ જો પોતાનું જે ઇન્ટરેસ્ટ હોય છે એ પ્રમાણે એક પ્રોજેક્ટ બનાવે છે. રિયાનું જે પ્રોજેક્ટ હતું એ ઇંગ્લિશમાં વાંચું છું: "To observe if guided meditation makes a difference in children's attention span." એટલે પ્રોજેક્ટ એ હતું કે બી મેડિટેશનથી, ગાઈડેડ મેડિટેશન છોકરાઓ કરે તો એ લોકોની કોન્સન્ટ્રેશન પાવર વધે છે કે નહીં, આવું આ જ એનું પ્રોજેક્ટ હતું. તો એને સાથે એની સ્ક્રિપ્ટ લખી, ઓડિયો રેકોર્ડિંગ કરી. તો એને પહેલાંથી જ એની એક જુદા જુદું જ ઇન્ટરેસ્ટ હતું વસ્તુઓમાં. એવું નહીં કે ભાઈ એક જ ક્ષેત્રમાં, because meditation is a different thing. એટલે આ નાની ઉંમરમાં ટેન્થ સ્ટાન્ડર્ડમાં જ એને એટલું બધું ઇન્ટરેસ્ટ હતું. બીજું, જ્યારે એ બારમીમાં, અગિયારમી બારમીમાં હતી તો એને થિયેટર સબ્જેક્ટ લીધું હતું. તો એમાં એને યક્ષગના, ગિરીશ કર્નડનું જે નાટક છે, એને એને ઉપર એને સ્ક્રિપ્ટ, એટલે ડાયરેક્ટર્સ ઇન્ટેન્શન, આપણે એક પ્રોજેક્ટ હોય છે જ્યાં તમે ડાયરેક્ટર હો તો તમે આ નાટક કેવી રીતે તમે ડાયરેક્ટ કરશો, એક એવો એક અસાઇનમેન્ટ હોય છે. તો રિયાએ એ જ નાટક લીધું અને એને પોતાનું જે એને ડાયરેક્ટર્સ વિઝન છે એવી રીતે એને આખી પોર્ટફોલિયો બનાવીને સબમિટ કર્યું. તો એને માટે ફીડબેકને બધું આપ મને પૂછતી હતી, which as as per the અમારું જે ઇન્ટરનેશનલ બેકેલોરેટ છે એની ગાઈડલાઇન્સ પ્રમાણે છે. તો મેં જોયું કે રિયા બહુ જ સિન્સિયરલી ફીડબેક માંગતી હતી અને આ જે ક્વોલિટી છે, એક ફીડબેક લેવું કોઈકથી, કોઈકને પૂછીને, અને સપોઝિંગ કોઈક તમને કંઈક ક્રિટિક પણ કરે, કોઈ કંઈ આને આવી રીતે ઇમ્પ્રૂવ કરો, ઓલવેઝ સીકિંગ કે ભાઈ હું કેવી રીતે મારી જાતને ઇમ્પ્રૂવ કરું, મારી રાઇટિંગને, મારી એક્ટિંગને, એ એ જે વસ્તુ છે ને એ ક્ષમતા બહુ જ જરૂરી છે. અને ઘણી વખતે અમારી જે એડ્યુકેશન સિસ્ટમમાં એવું હોય છે કે બાળકનું કોન્ફિડન્સ ઓછું થઈ જાય છે જ્યારે કોઈ કામ આપે, આપણે ધક્કો લાગે કે મારી મારી વસ્તુ સારું સારી નથી કે શું. પણ અમારી સ્કૂલના અમારું અમે તો માર્ક્સ પણ નથી આપતા, અમને ખાલી ક્વોલિટેટિવ ફીડબેક આપીએ છીએ. અને રિયામાં એક એક ક્વોલિટી હતી કે એને ઓલવેઝ ફીડબેક ગમતું હતું અને એ લઈને પોતાને ઇમ્પ્રૂવ કેવી રીતે કરે અને સિન્સિયરલી કરશે. તો I think આ ક્વોલિટી જે છે એ પણ બહુ જરૂરી છે આપણે આગળ વધવું હોય. અને આ જે ફિલ્ડ છે, it is a very competitive field, એટલે આ કોમ્પિટિશન તો સખત છે, because કેટલા બધા કેન્ડિડેટ સારા છે ને સારી ક્ષમતાઓ લઈને આવે છે, એમાં વચ્ચેથી આગળ વધવું it is quite difficult. તો I think આ બધી વસ્તુઓ બહુ જરૂરી છે. સેલ્ફ બિલીફ, પોતાની જાતને સમજવું, એક જાતની કરેજ હોવી જોઈએ એક કે મને આજ કરવું છે અને હું કરી શકીશ, ભલે હું સફળ થાઉં કે ના સફળ થાઉં, કેમ કે આ પણ બહુ જરૂરી છે.
સમજવું કે to take feedback, to fall also, not succeed, આ બધી વસ્તુઓ જરૂરી છે. તો I think રિયામાં છે આ બધી ક્વોલિટીઝ અને એની આજુબાજુ જે એની ફેમિલી છે, શિક્ષકો છે, ફ્રેન્ડ્સ છે, જેવી રીતે અનિતા સેડ, I think બધાનું જ રોલ, કોન્ટ્રીબ્યુશન તો છે જ, કેમ કે અમે એકલા તો સોસાયટીમાં હતા જ નથી, અમારી બધી આજુબાજુના લોકોથી જ અમે આગળ વધીએ છીએ. પણ રિયા નેવર ફોરગેટ્સ that. હું એક વસ્તુ કહેવા માંગુ છું કે ગુરુને યાદ કરવું, આપણે પોતાની શિક્ષકોને, કેટલા બધા છોકરાઓ તો ભૂલી જ જાય છે અને રિયાને યાદ છે. અને ઓલવેઝ જ્યારે હું એને મેસેજ કરું, એ તરત જ મેસેજ કરશે, always saying, "Ma'am, thank you so much, આપ આપને બધાનો આશીર્વાદ છે અને હું બહુ જ ગ્રેટફુલ છું કે સ્કૂલને સ્કૂલથી આ બધી મને આ બધી વસ્તુઓ મળી." તો આ જે ફિલિંગ છે, યાદ કરવું, thank you કરવું, બિંગ ગ્રેટફુલ, I think બધી જ ક્વોલિટીઝમાં આ સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી છે, to be grateful to others and for what we have. I think આ રિયામાં છે અને એટલા માટે જ્યારે એ વાત કરે છે, એ એક એક ગ્રેસ, એને જો પોઈઝ છે એ દેખાય છે. અને અનિતા, તમે કીધું હતું કે એની જે બ્યુટી છે, એ બ્યુટી is coming, એ ક્યાંથી આવે છે? એક આત્મવિશ્વાસથી આવે છે. I think આત્મવિશ્વાસ પણ એક બહુ જ મોટી મોટી વાત છે જે એમાં છે.
રિયાના ભવિષ્ય માટે આપ કંઈ કહેવા માંગો છો?
હા, એન્ડ બિફોર તમે આગળ જાઓ કે એના મા બાપને માટે, એમના વાલીઓ કહીએ આપણે, કે એમનો બહુ જ ફાળો છે. અને જે આ બધું જે સંસ્કાર છે એ સ્કૂલ અને મા બાપ, stakeholders, community, friends, focus છે એનામાં, મહેનતુ છે, એ બધું જ I feel કે એ લોકોનો બી એટલો જ ફાળો છે. અને અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે રિયા બહુ જ ખુશ રહેતું. ઓકે, આ બધું તો આવશે, જેમ એમને કીધું એવું મને એવું થાય છે કે સક્સેસ ફેલિયર તો આવશે, કે કંઈ બી થાય, પણ તે ઓલરેડી એટલું સરસ અચીવ કર્યું છે, તો અચીવ બી કર્યા કર, પણ ખુશીથી, એકદમ ખુશ રહે. અને એની બેન સાથે બી એનો બહુ જ ફેમિલી કનેક્શન્સ એ બધા તારા રીચ એકદમ થાય એટલા તને કે તને એનો સંતોષ મળે. યુ દુનિયામાં આપણે બહાર નથી શોધવાનું, એક અંદર છે અને પોતાના સંબંધોમાં છે. એન્ડ I hope કે you find it you know all the time. Yeah.
Yes yes સૌથી પહેલાં તમને એટલું બધું ગર્વ છે, સો અમારે બહુ જ બહુ જ શુભકામનાએં આ એટલું મોટી મોટી અચીવમેન્ટ માટે. બીજું, હા, હું કહીશ કે be always be true to yourself. પોતાની જાતને જ ઓલવેઝ અંદર ઝાંકીને જેવી રીતે આટલા વર્ષોથી તું કરે છે એ જ કરતી રહે. અને તું જે સુંદરતા છે આ બ્યુટી વર્લ્ડમાં, બ્યુટીના સ્ટેન્ડર્ડ્સ એટલા મોટા હોય છે કે આપણે ઇમેજિન નથી કરી શકતા, પણ તે જે કર્યું છે એ આત્મવિશ્વાસથી જે બ્યુટી અમને ઝલકાય છે એ એ જ એટલી મોટી વાત છે કે I think crown તો એક વસ્તુ છે, પણ તું તો ઇન્સ્પિરેશન બની ગઈ છે એટલી બધી યંગ છોકરાઓ અને છોકરીઓ માટે. સો અમે તો ખાલી બ્લેસિંગ્સ આપી શકીએ કે ખુશ રહે અને હેલ્ધી રહે અને may you win many many more things and God bless you. ભગવાનનું ખૂબ જ આશીર્વાદ તારા ઉપર રહે.
All the best.
All the best.
આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.